રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સવારના વાગ્યા છે આઠ અને આજે આપણે કરી છે રીંગણીમાં મોટર ચાલુ. તો પાણી વારી છે અને ભેગી દવા પાઈ છે, તો સલ્ફર ને એવું પાઈ છે. તો ચાલો જોઈએ. તો જો મિત્રો, આપણે અહીંથી ચાલુ કર્યું છે પાણી રીંગણીમાં અને ભેગી દવા પાઈ છે. તો હજી બીજા કેરામાં જાય છે આ બાજુથી અને અડધેક પૂગ્યો છે. તો આવી છે આપણી રીંગણી અને ભેગી આપણે ટાંકી રાખી છે, દવા પાઈ છે. તો ચાલો એ જોઈ, સલ્ફર પાઈ છે એક અહીંયા પડ્યું છે બધું અને એક બીજી દવા છે. તો જો એક આ સલ્ફર છે અને એક આ પોષક છે. તો આ બે પાવડર છે. તો ટાંકીમાં નાખી છે અને પછી પાઈ છે. અને આવી રીતે હાલે છે બધું ટાંકીમાંથી જો. તો ચાલો વારીએ પાણી. અને જો આપણી રીંગણી આવી થઈ ગઈ છે. તો ઠાવકેરી પાછી કોરાઈ ગઈ છે અસલની. જો આવી થઈ ગઈ છે. અને મીંડા છે પાછા ફૂલડા લાગવા આવી રીતે. અને અહીંથી લીધું છે પાણી વારવાનું માંડવા પાસેથી. તો અહીંયા બે ક્યારા પાયા છે અને આ બાજુ હાલે છે અને પછી ઉમણું લેતું જવાનું છે પાતું પાતું. તો જોઈએ આઠ કલાકમાં પી જાય છે કે બાકી રહી જાય છે. તો video પૂરો જોતા રહેજો અને ચાલો વારીએ હવે પાણી. હાલો તો મિત્રો, આપણે પાણી વાંથી ચાલુ કર્યું હતું કુંડી પાસેથી અને દવા ને બધું રાજ્યતા મુજબ હાલે છે અને પાણી પીગું છે અત્યારે અહીંયા. તો એટલો પલો કાપ્યા છે અને આ બાજુનું એટલું હજી બાકી છે. અને ટાઈમ જોઈ તો અત્યારે વાગ્યા છે બાર. તો ચાર કલાક પૂરી થઈ છે લાઇટની, અડધું પી ગયું છે અને હવે તો આ બાજુ તો ત્રાહી આવી જાય છે. તો ફટાફટ ઉકેલ કરીએ તો વેલેરું પી જાય.
અને બબેમાં હાકી છે એટલે દવા હરખી ઉતરી જાય જમીનમાં અને છોડવા અસલના રોનકવાળા થઈ જાય. પીએ બધી દવા અને પાણી બધું. હાલો તો મિત્રો, આપણું પાણી પૂગી ગયું છે અહીંયા સુધી. તો હવે ક્યારા રહ્યા છે બે પાવાના. તો રીંગણી બધી પી ગઈ છે અને વાગ્યા છે અઢી. તો વહેલા છૂટા થઈ ગયા છે આજે. અને જો આપણી દવા ને બધું હાલે છે, તો સલ્ફર પાઈ છે અને એક આ ડોલમાં છે પાવડર એ પાઈ છે. તો સલ્ફર રહ્યો છે હવે થોડોક અને ડોલમાં એટલું રહ્યું છે. તો કમ્પ્લીટ હવે પી ગયું છે બધું. બે ક્યારા બાકી રહ્યા છે અને ટાંકી હાલે છે આપણી રાજેતા મુજબ. અને વાંથી પાવાની શરૂઆત કરી હતી અને અહીં સુધી પુગાડી દીધું છે. તો ચાલો બે ક્યારા છે પાઈ દઈ એટલે કામ થાય પૂરું રીંગણીને પાણી પાવાનું અને કરીએ પછી મોટર બંધ. હાલો તો મિત્રો, આપણે રીંગણી પી ગઈ છે અને અત્યારે તો લાઇટે વહી ગઈ છે, તો થોડીક વહેલી પી ગઈ હતી, તો ત્રણેક વાગે પાઈ દીધી છે રીંગણી. અને અત્યારે આવ્યા છે પાછા કટકી બાજુ. તો રીંગણી કમ્પ્લીટ પી ગઈ છે અને હવે આપણે આ કટકીમાં આટો મારીએ આજે. આ કટકીમાં તો માંડવી વાવેલી છે અને ઓલી બાજુ થોડાક સોયાબી વાવેલા છે. તો ચાલો જોઈએ માંડવી અને સોયાબી. તો સોયાબીમાં ફૂલણા બુલણા આવ્યા છે કે નહીં જરીક જોઈ. ચાલો એ બાજુ જઈએ. તો જો મિત્રો, આવી છે માંડવી આ કટકીની અને થોડીક ઓલી બાજુ પાકી થઈ ગઈ હતી, ત્યાં સોયાબી વાવ્યા છે. તો ચાલો સોયાબીમાં આટો મારીએ. અને માંડવી આપણે અઠ્ઠાવીસ નંબર છે, એકસો અઠ્ઠાવીસ. તો ક્યાંક ક્યાંક પાટલા આડ્યા અને ક્યાંક ક્યાંક નથી આડ્યા એવું હજી છે. અને ફૂલણા ફૂલણા મીંડું છે ખુલવા બધું. જો આવી રીતે. અને હુયા બુયાની તો હજી બેઠું નહીં હોય કંઈ, બેસી ગયા છે ક્યાંક ક્યાંક. જો તો હુયા બેસી ગયા છે, તો ઢાંકી દઈ. અને ચાલો સોયાબી જોઈએ હવે, એમાં ફૂલણા બુલણા આવ્યા છે, શું થયું છે. તો અહીંથી સત્તર ક્યારા વાવેલા છે સોયાબીના. પાકી થઈ ગઈ હતી માંડવી વધારે, પછી સોયાબી વાવી દીધા. તો આવા હે સોયાબી. જો તો મિત્રો, આવા હે ફૂલડા, હજી પારવા પારવા આવ્યા છે. આવા કોકો કોકો હજી આવે છે. અને ખેતરે તો વહેલા વાવેલા છે આના કરતાં, તો પંદર વીસ દી મોર વાવેલા છે. તો ત્યાં તો હિંગુ મીંડ્યું છે થવા ક્યાંક ક્યાંક. તો આવી રીતે મીંડા છે ફૂલડા આવવા આવે.
તો આવા હે આપણા સોયાબીન અને આ બાજુ પછી માંડવી છે પાછી અહીંથી. અને ચાલો આગળ જઈએ માછલી કટકીમાં. તો જો આ બાજુ અહીંયા એટલી માંડવી છે અને આ તો ઓલી રીંગણી હતી, તો વરસાદમાં વહી ગઈ છે રીંગણી. અને અત્યારે પાછો થોડો ગારો થઈ ગયો છે માથે વા રીંગણી પાઈ એટલે, અને હુકાય એટલે પછી આમાં કંઈ ખાતી બાતી હાકી અને નવું પાછું વાવેતર કરીએ આમાં. તો જોઈએ હવે શું વાવવાનું થાય છે નવું. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ કરીએ આપણે હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.